અને ચોટીલા તો બાપ આ બધાય દર્શન કરવા માટે જતા હોય પણ ચોટીલા ડુંગર ના પડખા ની માનપા અનંતપુર અને ભૂતાવળ અને અઢાર હે ભૂતાવળ નો ધણી જેને બાબરો ભૂત કહેવાય આ બધા ને બાંધી અને મારી જોખમાં આ ભાટલા ની બેઠી છે પણ માણસ માણસ નું હગુ હોય એમ દેવ દેવના હગા હગા અઢાર હ્યા ભૂતા વડે એકથી બાબરા ભૂત ને એટલું કીધું કે તમે અમારા પરમુ છો માતા ગેલ કે હું તમે અમને કામ સીંધો સ્વામી આખી જગત ના કામ કરીએ છીએ તો અમારું કોઈ ખાતું અમારું ખાવાનું અમારું કોઈ ભાતું નથી બાબરા ભૂતે વાયુ ની મારી ભેડા ની માથે ઢોલીઓ ઢાળી ભૂતેલી મારી ગાંડી ગેલ ને કીધું મારી તો મારી અમારી ભૂતાવળ નું ભાતું કેમ નથી દેતું કોઈ દુનિયાની માનવી કાળા માથાના માનવી માનતા તારી કરે મારી ગાંડી ગેલ ઢોલિયા ની મારી પાતિયાલા બેઠા થઈને એટલું કીધું કે તારી ભૂતાવળ ને કે હું જોઈશ અને તેથી બાબરા ભૂતે એટલું કીધું કે માતાજીને મારી ગેલ સાંભળ બાપ અમારી ભૂતાવળને તો પરમાટીનો ભોગ જોઈએ તો આવું અમને મળશે તો અમે તારું કામ કરશું કારણ કે બાપુ આપણી ખેતીવાડીની માલમાં ગમે એટલા કદાચ આપણે હાથી રાખ્યા પણ એને ટેમે ખાવા તો દેવું જોઈએ

મારી ગેલે એટલું કીધું કે તમારી 18 હે ભૂતાવળનો નો ભોગ છે ને બાર મહિને કાળી સત્તર દિવસ બે ઘેટા તમને ભોગ મળશે આટલું કઈ અને સાહેબ વાત કરતા વાર લાગે કાળી સતુર્દશી ને બે દિવસ આડા રહ્યા એટલે બાબરા ભૂતે પાછું માતાજીને ને યાદ કરાયું કે મારી બેન ઓલું દીધેલું વચન તમને યાદ છે ને હવે બે દિવસ આડા છે કાળી સતુર્દશી દિવસ છે અને તેથી મારી જોગમાં એટલું કીધું કે મને ખબર છે તું ગયો તમને તમારા ટેમે તમારો હક મળી જાય છે બાબરો ભૂત પોતાના થડાની માથે જઈને બેઠો છે ભૂતાબેનને કહી દીધું કે માતાજીએ કીધું છે કે તમને તમારો ટાઈમ હક હક સમયે મળી જશે અને પછી મારી જોગમાયા ઢોલિયાની માથેથી બેઠા થઈ અને વાઈવના પગથિયા કાટ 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 ચડી અને વાઈવની માલપાથી બહાર નીકળીને મારી જોગમાયાએ ભાટલાની માથે આમ નજર ફેરવી

મારા સભાન મારા આલિયા આવો ગેબી અવાજ થયો એટલે ભોરડો ભરવાડ માલ ની બસો તો આમ બેક કોણ બોલે કે આલિયા તો તારા પાટલા ગામની વાયુમાં હૂટેલી હું માતા ગેલ બોલું છું બોરડો ભરવાડ ઊભો થઈ ગયો

ઘેટા તો કદાચ તમે કયો એટલે આખું આખું જે કઈ માલ ઢોર મારી પાસે છે બધું તમને આપી દઉં પણ આ મારી ઘેટાને લઈને એવડી ભૂતાવળ ને જમાડશે કોણ અને તેથી મારી ગાંડી ગેલે એટલું કીધું ગાલિયા બીજું કોણ જમાડે નાનપણથી ઉછેરે ને મોટા કર્યા છે ઘેટા તારી વાંભના એવાયા છે તારી વાંભે મળ્યા આવે છે કાળી સતદસી ને દિવસે રાતના 1 વાગે બે ઘેટા ને બગલની માલબા લઈ અને વાયુ જે પાવઠું હોય માથે કાઠે એ આવીને અને હું ગેલ એમ કહું કે મારા આલિયા હવે એટલે બે ઘેટા ને બગડ ની માલપા લઈને રાતના એક વાગે તારે વાયુ ની માલપા ફરવાનો વાયુ ની માલપા મારા આલિયા જેવો ધુબકો માર અને પાણી ની બેય બે ઘેટા હોતો તલિયાદાર પાણી ના ઉફાળે પાછો બહાર નીકળ અને જો બે ઘેટા ના ખાલી ખોખા રવા દઉં ને તો એમ માનજે ભાટલા ની ગાડી બોલી હતી